ચૈતર વસાવા આઠ સપ્ટેમ્બરના રોજ વહેલી સવારે જેલની બહાર આવી રહ્યા છે. એ સમાચાર તમે સોશિયલ મીડિયાની અંદર જોયા હશે, કારણ કે ચૈતર વસાવાના ત્રણ દિવસના જામીન થયા છે મંજૂર. હવે ચૈતર વસાવા આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ જેલની બહાર રહેશે. તો ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવશે કે ચૈતર વસાવા તેમના ગામમાં જશે કે ચૈતર વસાવા બધા લોકોને સાથે મળીને તેમનું એક આંદોલન કરશે કે શું કરશે ચૈતર વસાવા જેલની બહાર આવીને, તો એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા બે મહિનાથી પણ વધારે ટાઈમથી જેલની અંદર હતા અને ફાઇનલ આઠ તારીખે તે જેલની બહાર આવી રહ્યા છે. મિત્રો, બે મહિના પછી તેમના ગામના લોકો, તેમના પરિવારના લોકો અને અન્ય સમાજના લોકોને ચૈતર વસાવાનો ચહેરો જોવા મળશે, કારણ કે આજ સુધી ચૈતર વસાવાએ કોઈ પણ ઇન્ટરવ્યુ નથી આપ્યું કે કોઈ પણ સમાચાર નથી મળ્યા, કારણ કારણ કે જેલની અંદર ઇન્ટરવ્યુ કે ફોન એલાઉડ નથી હોતા. એટલા માટે ચૈતર વસાવાનો ચહેરો પણ કેવો હશે, બે મહિના પછી શું બદલાવ આવ્યો હશે, ઘણા બધા લોકો જાણવાની કોશિશ કરી રહ્યા છે. તો એ આઠ તારીખે આપણને જોવા મળવાનું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવીને શું કરશે. મિત્રો, ચૈતર વસાવા વિધાનસભામાં હાજરી આપે એ માટે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્રણ દિવસ માટે ચૈતર વસાવાને જે પણ જનતાના કામ હશે, જે જનતાના સવાલો હશે એ વિધાનસભાની અંદર રજૂ કરશે. પછી અગિયાર તારીખે તેમના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે. એ પહેલા ચૈતર વસાવાને જેલમાં લઈ જવામાં આવશે. જેલમાંથી ગુજરાત હાઈકોર્ટમાં અગિયાર તારીખે તેમને લઈ જવામાં આવશે અને જો અગિયાર તારીખે તેમની સુનાવણી થશે અને તેમને જામીન મળશે તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. અત્યાર અત્યાર સુધી તો ત્રણ દિવસ માટે જેલની બહાર આવશે એ સમાચાર મળી રહ્યા છે. પણ મિત્રો, ચૈતર વસાવાને આજીવન જેલમાંથી છૂટવા માટે અગિયાર તારીખનો દિવસ બહુ મહત્વનો છે, કારણ કે વારંવારની જેમ ચૈતર વસાવાના જામીન રદ ન થાય તો સારું છે એ બધા લોકો એવું કહી રહ્યા છે. આ વખતે જોઈએ છીએ કે ચૈતર વસાવાને જામીન મળે છે કે નથી મળતા. ફાઇનલ આ વખતે ચૈતર વસાવાને જામીન મળશે એવું લોકો કહી રહ્યા છે, પણ હવે એ તો કોર્ટમાંથી શું નિર્ણય મળે છે ત્યારે આપણને ખબર પડે. આજના માટે આ માહિતી મળી એક નવા વિડીયો સાથે.